રાજકોટ જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં દિવાળીનું વેકેશન જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. ઉપલેટા યાર્ડમાં કાલથી 26 ઓક્ટોબર સુધી વેકેશન રહેશે. 26 ઓક્ટોબરે બપોર બાદ યાર્ડમાં હરાજી શરૂ થશે. જેતપુર યાર્ડમાં પણ 9 દિવસનું વેકેશન જાહેર. ધોરાજી યાર્ડ 19થી 28 ઓક્ટોબર બંધ રહેશે. ત્યારે 26 ઓક્ટોબર બાદ બપોર બાદ હરાજીની કામગીરી શરૂ કરવામાં આવશે. દિવાળી વેકેશન કે જે જાહેર કરી દેવામાં આવ્યું છે. 9 દિવસનું આ દિવાળી વેકેશન, 19થી 28 ઓક્ટોબર યાર્ડ બંધ રહેશે.
જે દિવાળીનો તહેવાર આવતો હોવાથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં તારીખ 18/10/2025 અને શનિવારથી તારીખ 26/10/2025 અને રવિવાર સુધી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં જાહેર હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવશે. તારીખ 17/10/2025 અને શુક્રવારના હરાજી પૂર્ણ થયા બાદ તમામ જણસીની આવક બંધ કરી દેવામાં આવશે. તારીખ 26/10/2025 અને રવિવાર બપોરના 12 વાગ્યાથી તમામ જણસીની આવક ચાલુ કરવામાં આવશે. તમામ ખેડૂત મિત્રોને એક નમ્ર વિનંતી છે કે ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં દિવાળીના તહેવાર નિમિત્તે ઉપર દર્શાવેલ મુજબ જે તારીખમાં જાહેર હરાજીનું કામકાજ બંધ રહેશે, એના અનુસંધાને કોઈ ખેડૂત ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં માલ લઈને ના આવે, જેથી કરીને ખેડૂત હેરાન ન થાય, પોતાની ઘરે અથવા પોતાના ગોડાઉનમાં માલ વ્યવસ્થિત સુરક્ષિત રાખે, જેથી કરીને જ્યારે પાછું યાર્ડ ખુલે ત્યારે માલ લઈને આવે.